જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ પૂરગ્રસ્ત વિસ્તારોમાં આરોગ્ય તંત્ર સજાગ બનાસકાંઠા જિલ્લામાં તાજેતરમાં ભારે વરસાદ અને પૂરથી અસરગ્રસ્ત સુઈગામ વાવ થરાદ ભાભર તાલુકાઓમાં સંભવિત રોગચાળો ન ફેલાય તે માટે આરોગ્ય વિભાગ દ્વારા તાત્કાલિક પગલા લેવામાં આવ્યા છે જિલ્લા કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ આરોગ્ય વિભાગ રાઉન્ડ ધ ક્લોક કામગીરીમાં જોડાઈને અસરગ્રસ્ત વિસ્તારોમાં લોકોને આરોગ્ય વિષયક સેવાઓ તાત્કાલિક અને અસરકારક રીતે ઉપલબ્ધ કરાવી રહ્યું છે જિલ્લા આરોગ્ય તંત્ર દ્વારા ગ્રામ પંચાયત તાલુકા પંચાયત મામલતદાર કચેરી સંબંધ

તમામ અને કચેરીઓ તાલુકા પંચાયત અને મામલદાર સાહેબની કચેરી રેવન્યુ કચેરી સાથે અને વિભાગ સાથે સંકલનમાં રહી આપણા તમામ તેર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો ત્ર્યાસી પેટા પંચ્યાસી પેટા આરોગ્ય કેન્દ્રો બે રેફરલ હોસ્પિટલો અને એક ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં આરોગ્યની તમામ સેવાઓ આપવામાં આવી રહેલી છે તમામ ગોમ ગામોનું આરોગ્ય ટીમો દ્વારા મેલ હેલ્થવર્કર ફિમેલ હેલ્થવર્કર તો સીએચ આશાબહેનો દ્વારા મુલાકાત લઈ ડસ્ટિંગની કામગીરી કરેલ છે ગ્લો વિતરણ ગોળીનું વિતરણ કરેલ છે નાની મોટી તકલીફોનું સારવાર આપેલ છે હાલના તબક્કે કોઈ તકલીફ જેવું જણાયેલ નથી આરોગ્ય વિભાગ ચોવીસ કલાક ખડે પગે રહી અને આરોગ્યની સેવાઓ આપશે ગામ લોકોના અને પદાધિકારીઓ જે તે ગામના સરપંચ તલાટીના સહયોગથી અને અન્ય એનજીઓના સહયોગથી આરોગ્યની તમામ સેવાઓ સુવિધા પણ આપવામાં આવશે